આ કોઈ નવાઈની વાત નથી કે જેમ જેમ ચૂંટણી નજીક આવે છે તેમ તેમ નેતાઓ પક્ષ પલટો કરીને બીજા પક્ષમાં જોડાતા હોય છે. અને વાત કરવી છે બનાસકાંઠા લોકસભાના ઉમેદવાર કોંગ્રેસના ગેનીબેન ઠાકોરની દિવસે ને દિવસે સમસ્યા શા માટે વધતી જાય છે, વિસ્તારથી ચર્ચા કરીએ નોલેજ ટુડેમાં હું મુકેશ માળી. શા માટે ગેનીબેનને દિવસે ને દિવસે સમસ્યા વધતી જાય છે તેના પાછળનું કારણ કે છેલ્લા એક વર્ષમાં બનાસકાંઠા જિલ્લામાંથી કોંગ્રેસના ત્રણ પૂર્વ ધારાસભ્યોએ રાજીનામું આપી અને ભારતીય જનતા પાર્ટીનો કેસરીયો ધારણ કર્યો છે. અને એ ત્રણ ધારાસભ્યોમાંથી સૌપ્રથમ ગોવાભાઈ દેસાઈ, જે ડીસાના પૂર્વ ધારાસભ્ય હતા, તેમણે પણ કેસરીયો ધારણ કર્યો છે. બીજા જોઈતાભાઈ પટેલ, જે ધારાસભ્ય ધાનેરાથી ચૂંટાઈને પહેલા આવતા હતા, અને બીજા મહેશભાઈ પટેલ કે જે પાલનપુરના ધારાસભ્ય હતા. આ ત્રણેય પૂર્વ ધારાસભ્યોએ લોકસભાની ચૂંટણી પહેલા રાજીનામું ધરી અને એક કોંગ્રેસને સૌથી મોટો ફટકો આપ્યો છે. તો બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીએ લોકસભામાં જ્યારે ગેનીબેનની ટિકિટ મળે છે ત્યારે જાતિકરણ સમીકરણને દેખી અને વિધાનસભામાં બળવો કરેલા લેબજી ઠાકોર, જે ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવારી નોંધાવી હતી અને લગભગ પિસ્તાલીસ હજાર જેટલા વોટ એ અપક્ષમાંથી મેળવ્યા હતા અને તે સમય દરમિયાન ભાજપે તેમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા હતા. અને કહેવાય છે કે રાજનીતિ એ કોઈની મોહતાજ નથી હોતી, તેટલા માટે ફરીવાર ગેનીબેનને ટિકિટ મળી અને ગેનીબેનને ટિકિટ મળવાની એમને ગઢ તોડવા માટે કરીને ભારતીય જનતા પાર્ટીએ માસ્ટર સ્ટ્રોક મારી લેબજી ઠાકોર અને ભરત ધોક કાર્યકર નેતાઓને ભારતીય જનતા પાર્ટીમાં ઘર વાપસી કરાવી છે. અને તેની સાથે જ ઠાકોર સમાજમાં સૌથી મોટું ગાબડો પાડવાની ભારતીય જનતા પાર્ટીએ કોશિશ કરે છે. એટલા માટે કહી શકાય કે રાજનીતિમાં બધું જ શક્ય છે અને શક્યતાઓને કોઈ સીમાડા નથી હોતા. તેમ નેતાઓ પાર્ટી છોડવી અને પક્ષ પલટો કરવો એ એક સામાન્ય બાબતો માની રહ્યા છે, પણ આ પક્ષ પલટાને સાથે જનતા કેટલી સહમત છે એ આવનારો સમય બતાવશે. નમસ્તે, નોલેજ ટુડેમાં હું મુકેશ માળી.